નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
તલોદ એપીએમસીના સબયાર્ડ હરસોલ ખાતે ટેકાના ભાવે મગફળીની ખરીદી કેન્દ્ર શરૂઆત કરવામાં આવી. તલોદ એપીએમસી માર્કેટ યાર્ડના હરસોલ સબયાર્ડ ખાતે કેન્દ્રની શરૂઆત કરવામાં આવી. એપીએમસીના ચેરમેન સંજયભાઈ પટેલના હસ્તે શ્રીફળ વધારી ટેકાના ભાવે મગફળી ખરીદીની શરૂઆત કરવામાં આવી. આ કેન્દ્ર ખાતે મગફળી લઈને આવનાર ખેડૂતોને સરકારશ્રીના ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવામાં આવશે. આવનાર તમામ ખેડૂતોને ભોજન, બેઠક વ્યવસ્થા સહિત અન્ય કોઈપણ જાત જાતની તકલીફ ના પડે તે માટે હરસોલ સબયાર્ડ ખાતે તમામ વ્યવસ્થા કરવામાં આવી. તલોદ એપીએમસી હરસોલ સબયાર્ડ ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. આ તબક્કે એપીએમસીના ચેરમેન સંજયભાઈ પટેલ, વાઇસ ચેરમેન સુરેશભાઈ શાહ તથા એપીએમસીના ડિરેક્ટર શ્રી ઓ કલ્પેશભાઈ પટેલ, બંસીધર મહેતા, અભયભાઈ શાહ, RD Jhala તથા તલોદ તાલુકામાંથી રેખાબા ઝાલા, દિનેશભાઈ પટેલ, હરેશભાઈ પટેલ, રાકેશભાઈ પટેલ, ચિકેન્દ્રસિંહ ઝાલા સહિતના આગેવાનો તથા મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. સરકારશ્રીના ટેકાના ભાવે મગફળીની ખરીદીની શરૂઆત આ કેન્દ્ર ખાતે તથા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો હતો અને ખેડૂતોએ એપીએમસીના ચેરમેન શ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો.
સાહેબ, આજે ટેકાના ભાવે જે શરૂઆત કરવામાં આવી એના વિશે.
ગુજરાત સરકાર દ્વારા મગફળી, સોયાબીન, અડદ અને મગ જેવી ખરીફ પાકોની ખરીદી ગઈકાલે તારીખ 9/11/2025ના રોજથી ટેકાના ભાવે ખરીદી કરવાની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે તલોદ તાલુકામાંથી લગભગ 4000 જેટલા ખેડૂતોએ મગફળી માટેના રજિસ્ટ્રેશનો કરાવેલા છે. એ 4000 ખેડૂતોની મગફળી ખરીદવા માટે સરકારશ્રી દ્વારા તલોદ એપીએમસીને ખરીદ કેન્દ્ર આપવામાં આવ્યું છે. ત્યારે આજે 10/11/2025ના રોજ તલોદ એપીએમસીના હરસોલ સબયાર્ડ ખાતે ખરીદ કેન્દ્રનું શરૂઆત કરી અને આજે જ્યારે ખરીદી કરવાની ચાલુ કરવામાં આવી છે, ત્યારે તલોદ તાલુકાના જે ખેડૂતો અહીંયા સરકારશ્રી દ્વારા જે ખરીદી કરવામાં આવે છે એ ખરીદ કેન્દ્ર ઉપર માલ વેચવા માટે આવે ત્યારે બિલકુલ પારદર્શક રીતે કોઈપણ પ્રકારની ખેડૂતની હેરાનગતિ ન થાય એ પ્રમાણેની વ્યવસ્થા કરી તલોદ એપીએમસી દ્વારા ખરીદી કરવામાં આવશે. અને અહીંયા જે ખેડૂતો પોતાનો માલ તોલાવવા માટે આવે એ તમામ ખેડૂતો અને સાથે આવેલા ખેડૂત ભાગિયાને પણ એપીએમસી દ્વારા મફત ભોજન આપવાની વ્યવસ્થા પણ અહીંયા કરવામાં આવેલી છે. એટલે જે ખેડૂત મિત્રો માલ વેચવા માટે આવશે અહીંયા, એ તમામની ભોજન વ્યવસ્થા, એમના માટે બેઠક વ્યવસ્થા અને આવનાર ખેડૂતને કોઈપણ પ્રકારની અવ્યવસ્થા ઊભી ન થાય એ પ્રકારનું તમામ આયોજન એપીએમસી દ્વારા કરવામાં આવેલું છે. એવી અને બિલકુલ પારદર્શક રીતે અહીંયા આ ખરીદ કેન્દ્ર ઉપર ખેડૂતોના માલની ખરીદી કરવામાં આવશે એવી અમે આજે ખાતરી આપીએ છીએ.
આજે જે જાહેર કર્યું સરકારે ટેકાના ભાવે મગફળી ખરીદવાની, એના માટે આપનું શું કહેવું છે? પ્રથમ તો આપણું નામ જણાવશો?
મારું નામ ચેતન રસિકભાઈ પટેલ, ગામ પનાપુર. ગુજરાત સરકાર દ્વારા જે ખરીફ પાકની ખરીદી શરૂ કરવામાં શુભારંભ કરવામાં આવ્યો છે. આજે અહીંયા તલોદ ખેતીવાડી ઉત્પન્ન સમિતિ બજાર દ્વારા સબયાર્ડ હરસોલ ખાતે જે કામગીરી શરૂ થઈ છે, એમાં માર્કેટ યાર્ડ દ્વારા ખૂબ સરસ કામગીરીનો શુભારંભ થઈ અને ખૂબ ખેડૂતોને કોઈ પ્રકારની તકલીફ ના પડે એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે અને સબયાર્ડ હરસોલ ખાતે ખેડૂતોને સારી રીતે વ્યવસ્થા મળી રહે એ માટે એપીએમસી ચેરમેન દ્વારા ખાતરી આપવામાં આવી છે.